અમેરિકા અને કેનેડાની જેમ હવે યુકેમાં પણ જે પ્રમાણે વિઝાના નિયમો બદલાયા છે, એ જ રીતે હવે ક્યાંક ભારતીય વિદ્યાર્થીઓને ત્યાં પણ ધીરે ધીરે વધારે ને વધારે તકલીફ પડતી હોય તેવા પણ અનેક દ્રશ્યો સામે આવ્યા છે અને આપણે અવારનવાર આ વિષય ઉપર વાતચીત કરતા આવ્યા છે. પરંતુ આજે વાત કરીશું કે યુકેના વિઝાના નિયમો બદલાવાનું કારણ મુખ્ય કયું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કેનેડા અને અમેરિકામાં આપણે જોયું કે ત્યાં ઇમિગ્રન્ટ્સમાં વધારો થયો, એટલા જ માટે થઈને ત્યાંની સરકાર દ્વારા અગત્યના નિર્ણય કરવામાં આવ્યા અને ત્યાંના વિઝાના નિયમો હોય, વર્ક પરમિટના નિયમો હોય કે પછી અમેરિકાના ગ્રીન કાર્ડના નિયમો હોય, તે દરેક નિયમોને બદલવામાં આવ્યા. થોડા સમય અગાઉ આપણે જોયું હતું કે કેનેડાના નિયમો તો એક બાદ એક ધીરે ધીરે દરેક નિયમો નવા બની રહ્યા છે, પરંતુ ક્યાંક હવે આ જ નિયમોને આધારે UK છે તે પણ પોતાના નવા પગલાં ભરી રહ્યું છે અને યુકેમાં પણ ઇમિગ્રન્ટ્સનો વધારે ને વધારે વધારો થતાં હવે ત્યાં પણ અનેક એવા વિઝાના નિયમો છે તેને બદલી નાખવામાં આવ્યા છે. જો વાત કરવામાં આવે ત્યાંના વિદ્યાર્થીઓની, તો ખાસ કરીને ત્યાંના વિદ્યાર્થીઓની હાલત છે તે અત્યારે હાલ કફોડી બની છે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે જે લોકો હવે કેનેડા નથી જતા, અમેરિકા નથી જતા, પરંતુ UK જતા હતા, કારણ કે ત્યાં જવાની પ્રોસેસ છે તે કેનેડા અને અમેરિકા કરતાં થોડી સરળ હતી. પરંતુ ક્યાંક હવે તેના પણ વિઝાના નિયમો છે તે વધારે ને વધારે કઠોર થતા લોકોએ હવે ત્યાં જવાનું પણ ટાળ્યું છે. એટલે ખાસ કરીને જેટલા પણ ભારતીય વિદ્યાર્થીઓ છે, જે લોકોને વિદેશ ભણવાનું એક સપનું હતું, એ જ સપના ઉપર અત્યારે હાલ ધીરે ધીરે ક્યાંક પાણી રેડાતું હોય એવું લાગી રહ્યું છે. કારણ ફક્ત એટલું જ છે, કારણ કે આની શરૂઆત થઈ હતી કેનેડાથી. છેલ્લા ઘણા સમયથી કેનેડા છે કે ત્યાં ઇમિગ્રેશન છે તે દિવસે ને દિવસે વધી રહ્યું હતું. એને જ કારણે ત્યાંની સરકાર દ્વારા અનેક એવા નવા નિયમો બનાવવામાં આવ્યા, લોકોને ક્યાંક બહાર કાઢવામાં આવ્યા હતા અને પછી એ જ રસ્તે અમેરિકા પણ ગયું. અમેરિકા તો પહેલેથી જ પોતાના અનેક એવા નિયમો છે કે જેમાં એ બદલાતું જોવા મળ્યું હતું. એમના દ્વારા ભારતીય જેટલા પણ લોકો હતા, ગેરકાયદેસર હતા, તેમને પણ નીકાળવામાં આવ્યા હતા અને એ બાદ ગ્રીન કાર્ડના નિયમોમાં પણ ઘણા બધા ફેરફાર કરવામાં આવ્યા હતા અને હવે એ રસ્તા ઉપર UK પણ જતું દેખાઈ રહ્યું છે. અને યુકેમાં વિઝાના નિયમ બદલાતા તેની સીધી જ અસર ત્યાં રહેતા ભારતીયો અને ગુજરાતીઓ પર થઈ છે. એટલું જ નહીં, જેટલા પણ લોકો અત્યારે હાલ ભારતથી ત્યાં જવાના છે અથવા તો જેટલા પણ ગુજરાતીઓ છે જે લોકો UK જવાનું સપનું જોઈ રહ્યા છે, તે લોકોની વિઝાની એપ્લિકેશન્સમાં પણ અત્યારે હાલ ઘટાડો જોવા મળ્યો છે. અને તેની સાથે આપણે અગાઉ પણ વાત કરી હતી કે યુકેમાંથી અચાનક જ ઘણા બધા ઇન્ડિયન્સ છે, ગુજરાતીઓ છે, એ લોકોએ પણ ધીરે ધીરે UK છોડવાની શરૂઆત કરી દીધી છે, કારણ કે ત્યાંના વિઝાના નિયમો છે તે વધારે ને વધારે કઠિન થઈ રહ્યા છે અને આ જ નિયમોને કારણે લોકો તેને છોડીને હવે ફરી એક વખત ભારત પાછા આવી રહ્યા છે. જોકે અત્યારે હાલ બીજા ઘણા બધા એવા દેશો છે કે જ્યાં ભારતીય વિદ્યાર્થી ભણવા જઈ શકે છે, પરંતુ અત્યાર સુધી ભારતીય લોકોનું સૌથી ફેવરિટ ડેસ્ટિનેશન ગણાતું હતું ભણવા માટે થઈને એ અમેરિકા, કેનેડા અને UK રહ્યું છે. પરંતુ અત્યારે હાલ વિદ્યાર્થીઓ છે જે જર્મની છે, સાઉથ આફ્રિકા છે, તે દરેક જગ્યા ઉપર વળી રહ્યા છે.
પણ યુકેના જેટલા પણ વિઝાના નિયમો બદલાય છે એ દરેક નિયમોની ક્યાંક હવે સીધી જ અસર છે તે ભારતીય ઉપર થઈ હોય એવું લાગી રહ્યું છે. ને એક સાથે અનેક એવા ભારતીય છે એ લોકો તો અત્યારે પોતાને ત્યાંથી યુકે છોડીને બહાર આવી રહ્યા છે અથવા તો પછી ભારત આવી રહ્યા છે અથવા તો પછી બીજા દેશમાં જઈ રહ્યા છે. પરંતુ સવાલ એક એ જ થાય છે કે જો યુકેમાં હજી પણ વધારે ને વધારે નિયમો બદલાયા તો તેની સીધી અસર ગુજરાતીઓ ઉપર હજી વધારે માત્રામાં થઈ શકે છે અને તેનું કારણ ફક્ત ને ફક્ત ત્યાં વધી રહેલું ઇમિગ્રેશન છે તે પણ છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.